શ્રીનગરના લાલ ચોકમાં જમ્મુ કાશ્મીર પોલીસ અને સીઆરપીએફનું સંયુક્ત કોર્ડન સર્ચ ઓપરેશન, હોટલોમાં મહેમાનોના દસ્તાવેજોની ચકાસણી કરાઈ. શ્રીનગરના અત્યંત વ્યસ્ત ગણાતા લાલ ચોક વિસ્તારમાં જમ્મુ કાશ્મીર પોલીસ અને કેન્દ્રીય રિઝર્વ પોલીસ બળ દ્વારા સંયુક્તપણે કોર્ડન અને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. શુક્રવારે સવારના સમયે શરૂ કરવામાં આવેલી આ કાર્યવાહીમાં વિસ્તારની અનેક હોટલો અને ગેસ્ટ હાઉસમાં આશ્ચર્યજનક તપાસ કરવામાં આવી હતી. આ ઓપરેશનનો મુખ્ય હેતુ આતંકવાદ સંબંધિત પ્રવૃત્તિઓ પર લગામ કસવાનો અને સુરક્ષા માપદંડોને મજબૂત કરવાનો હતો. આ તપાસ દરમિયાન સુરક્ષા દળો દ્વારા હોટલોમાં રોકાયેલા મહેમાનો, દસ્તાવેજો અને નોંધોની ઝીણવટપૂર્વક ચકાસણી કરવામાં આવી હતી. આ દળમાં મહિલા કંપનીના જવાનો પણ સામેલ હતા, જેમણે વ્યવસ્થિત રીતે તપાસની કામગીરી પૂર્ણ કરી હતી. સુરક્ષા એજન્સીઓએ હોટલનો દુરુપયોગ રોકવા માટે આ વ્યૂહાત્મક કાર્યવાહી હાથ ધરી હતી. જોકે આ સઘન તપાસ દરમિયાન કોઈપણ પ્રકારની સંદિગ્ધ પ્રવૃત્તિ કે વસ્તુ મળી આવી ન હતી. આ સમગ્ર ઓપરેશન આતંકવાદના સમર્થક માળખાને તોડવાની રાજ્યની નવી વ્યૂહરચનાનો એક ભાગ છે. આ વ્યૂહરચના હેઠળ ઉગ્રવાદીઓ, તેમના સહયોગીઓ અને ગેરકાયદેસર નાણાકીય પ્રવૃત્તિઓ પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. લેફ્ટનન્ટ ગવર્નર શ્રી મનોજ સિંહાના નિર્દેશો અનુસાર જનતાની સુરક્ષા અને કાયદો વ્યવસ્થા જાળવવા માટે આ પ્રકારની કાર્યવાહીઓ સતત ચાલુ રહેશે, જેથી રાજ્યમાં શાંતિનું વાતાવરણ સ્થાપિત થઈ શકશે.